રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ દ્વારા ભરૂચના સંવેદનશીલ વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે. ભરૂચના 3 પોલીસ સ્ટેશન વિસ્તારના 46 સ્થળોએ અશાંત ધારો લાગુ થઈ જવાથી હવે મિલકત ખરીદ વેચાણ પર કલેક્ટરની મંજૂરી અનિવાર્ય રહેશે. રાજ્યમાં કોમી તોફાનો પછી મિલકતોના ખરીદ વેચાણની તેમજ ખાલી પડેલી મિલકતો પચાવી પાડવાની અનેક ફરિયાદો સરકારને મળી હતી. આથી કોમી વયમનસ્ય ઊભું ન થાય તે માટે કેટલાક શહેરોમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો હતો. હવે ભરૂચના કેટલાક વિસ્તારોમાં પણ અશાંત ધારો લાગુ કરી દેવામાં આવ્યો છે. ભરૂચમાં અશાંત ધારો લાગુ કરવા માટે વર્ષ 2015થી લડત ચલાવવામાં આવતી હતી, જે બાદ રાજ્યના મહેસૂલ વિભાગે નોટિફિકેશન બહાર પાડી ભરૂચના એ, બી અને સી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં આવતા 46 સ્થળોએ અશાંત ધારો આગામી 5 વર્ષ માટે લાગુ કરી દીધો છે.
ગુજરાત સરકારના મહેસૂલી વિભાગ તરફથી ભરૂચ જિલ્લાના અમુક વિસ્તારોને અશાંતધારા ક્ષેત્ર કાયદા હેઠળ લેવામાં આવ્યા છે અને આ કાયદા હેઠળ 5 વર્ષ માટે આ વિસ્તારોમાં જે ડિટેલ વિસ્તાર આપને નોટિફિકેશનમાં મળી જશે, આ વિસ્તારમાં જમીનોની ખરીદ બિક્રી અને ભાડુઆત ઉપર કલેક્ટરની પરવાનગી ઉપર કોઈ ફેરફાર ના થઈ શકે. કલેક્ટરની પરવાનગી જરૂરી છે અને અશાંતધારા વિસ્તાર કાયદા 5 વર્ષ માટે આ વિસ્તારો પર લાગુ રહેશે.
ભાઈચારામાં માનનારી સરકાર, વિકાસને માનનારી સરકાર એ આજે એક અભૂતપૂર્વ નિર્ણય ભરૂચ માટે કર્યો છે. ખરેખર હૃદયપૂર્વકના હું રાજ્ય સરકારને, આ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, કૌશિકભાઈ પટેલ અને આ ગુજરાત ભરૂચના પ્રભારી મંત્રી શ્રી પ્રદીપસિંહજી જાડેજાનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. આ વિસ્તારના અંદર 46 જેટલા વિસ્તારોને આઈડેન્ટિફાઈ કરી, એના સર્વે નંબર આઈડેન્ટિફાઈ કરી ને 5 વર્ષ માટે આને આજે આ નોટિફિકેશન બહાર પડ્યું છે. એ ખરેખર આવનારા દિવસોની અંદર આ વિસ્તારમાં નાના મોટા જે પ્રશ્નો થતા હતા એ આવનારા દિવસોની અંદર એ દૂર થશે.
જૂના ભરૂચ અને પશ્ચિમ ભરૂચના કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં અગાઉ કોમી વયમનસ્ય ફેલાયું હતું, જેના કારણે વિવિધ સંગઠનો અને આગેવાનોએ આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ કરી હતી. ત્યારે સરકારે આ માંગ સ્વીકારતા સ્થાનિકો પણ સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે.
આ એક્ટ લાગવાથી હવે હિન્દુ વિસ્તારની અંદર મુસ્લિમ ભાઈઓ મકાન નહીં લઈ શકે અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ ભાઈઓ મકાન નહીં લઈ શકે, જેથી બંને કોમના લોકો પોતપોતાના વિસ્તારમાં શાંતિ અને સુમેળભર્યા વાતાવરણમાં રહી શકશે. ગઈકાલથી આ અશાંત ધારો ભરૂચમાં લાગુ થઈ ગયો છે. હું ભરૂચની જનતાને અને જે જે લોકોએ આમાં સાથ સહકાર આપ્યો છે અને મીડિયાએ પણ આની અંદર અમને ઘણી બધી મદદ કરી છે, એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભરૂચની જનતાને ફરી એક વખત ખૂબ ખૂબ અભિનંદન. ભરૂચમાં અશાંત ધારો લાગુ થઈ ગયો છે.
હું હાજીખાના બજાર સોની ફળિયામાં રહું છું. મારું નામ વૈભવી પારેખ છે. જે 3-4 વર્ષથી અશાંત ધારાની જે લડત ચાલતી હતી એનો કાલે રાત્રે નિર્ણય આવી ગયો છે કે અશાંત ધારા લાગુ થઈ ગયો છે. તો હવે મુસલમાન ભાઈ બહેનો અને હિન્દુ ભાઈ બહેનો શાંતિથી પોતપોતાના એરિયામાં રહી શકશે.
તેની હું સરકારનો આભાર માનું છું અને દુષ્યંત સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ અજયસિંહ માધવસિંહ રાજ છે. હું ભરૂચમાં રહું છું અને આ જે સરકારે જે નિયમ કરેલો છે તે એક જાતે સારો છે. બધાએ હળીમળીને રહેવું જોઈએ અને પરમિશનથી લે તે બહુ સારું કહેવાય.
અશાંત ધારાની જોગવાઈ પર નજર કરીએ તો મકાન કે દુકાન વેચવી હોય તો નિયંત્રણ લાગે, એટલે કે હિન્દુઓ મુસ્લિમ અને મુસ્લિમો હિન્દુ વિસ્તારમાં મિલકત ખરીદી ન શકે. મિલકત વેચવા માટે કલેક્ટરને જાણ કરવી પડે. કલેક્ટરને મિલકત વેચવાનું કારણ જણાવવું પડે. મિલકત કોને વેચી રહ્યા છો તેની વિગત પણ કલેક્ટરને આપવી પડે. કલેક્ટર ખરીદ અને વેચનારની સુનાવણી હાથ ધરે ત્યારબાદ જે નિર્ણય કરે તે ફાઇનલ ગણાય. આ સહિતની જોગવાઈ અશાંત ધારામાં કરવામાં આવી છે. ત્યારે ભરૂચના 46 સ્થળોએ હિન્દુ મુસ્લિમો એકબીજાને પોતાની મિલકત કલેક્ટરની અનુમતિ વગર વેચી શકશે નહીં. ભરૂચના સંવેદનશીલ વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવા માટે છેલ્લા 4 વર્ષથી લડત ચલાવવામાં આવતી હતી, જેના પર રાજ્ય સરકાર દ્વારા મંજૂરીની મહોર મારવામાં આવી છે. ભરૂચમાં ગત રાત્રિથી અશાંત ધારો લાગુ થઈ ગયો છે. ભરૂચના 3 પોલીસ સ્ટેશન હદ વિસ્તારના 46 એવા સ્થળો છે જ્યાં આ અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે. અશાંત ધારો લાગુ થવાના કારણે હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુઓ ઘર કે જમીન ખરીદી શકશે નહીં અને ખરીદવી જો હશે તો કલેક્ટરની પરવાનગી લેવી પડશે. આ જે નિર્ણય છે તેના કારણે કોમી એખલાસભર્યું વાતાવરણ સર્જાશે તેવું લોકોનું માનવું છે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, ચેનલ Narmada, ભરૂચ.